નમસ્કાર, હું છું Doctor Devangi Jogal, Jogi Ayurved hospital સુરતથી. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પૃથ્વી પરના અમૃત એટલે કે છાશ વિશે. એક સરસ મજાની લોકકથા છે. એકવાર સ્વર્ગલોકમાં ઇન્દ્રદેવને વિચાર આવ્યો કે પૃથ્વી પરના મનુષ્યો કેવી રીતે જીવે છે ને એની સમજણ આપણે એક વખત લેવી જોઈએ. એટલે એમણે કેટલાક દેવોને પસંદ કર્યા અને પૃથ્વીલોક પર મોકલ્યા. થોડો સમય એઓ રહ્યા, ત્યાર પછી એમનો સમય પૂરો થયો એટલે તેઓ પાછા સ્વર્ગલોકમાં પહોંચી ગયા. પણ આ શું? ઇન્દ્રદેવે એમનું સ્વરૂપ, એમની કાંતિ, એમનું શરીર બધું જ જોયું અને ખૂબ પ્રભાવિત થઈ ગયા. ઇન્દ્રદેવે એમને પૂછ્યું કે પૃથ્વીલોકમાં એવી કઈ વસ્તુનું તમે સેવન કર્યું કે જેનાથી તમારા બધાના સ્વરૂપ આટલા કાંતિમય થઈ ગયા છે? ત્યારે એમણે જવાબ આપ્યો કે દેવ, નીચે પૃથ્વીલોકમાં એક સફેદ રંગનું પ્રવાહી છે, એ પીવામાં ખૂબ આનંદ આવે છે અને પીવાની વારંવાર ઈચ્છા થાય છે, એનાથી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે અને એના લીધે જ અમારું શરીર આટલું સરસ થયું છે. અને એ પ્રવાહી એટલે જ આપણા સૌની છાશ. છાશને ભૂલોકનું અમૃત કહેવામાં આવ્યું છે. એક કવિએ ખૂબ સરસ મજાની કલ્પના કરી છે કે દેવોના નસીબમાં છાશ નથી ને એટલે એમને ઘણી બધી તકલીફો છે. દેવો મોટા ભાગના હિમાલયમાં રહે છે. હિમાલયમાં એટલી બધી ઠંડી છે કે એ ઠંડીમાં દૂધમાંથી દહીં બનવાની પ્રક્રિયા શક્ય જ નથી અને એટલે જ એમને છાશ મળતી નથી. જો કૈલાસ પર્વત પર છાશ હોત તો ચોક્કસ જ શંકર ભગવાને ઝેર પીધા પછી એમનું ગળું જે નીલકંઠ થયું તે ન થાત. તેવી જ રીતે જો વૈકુંઠમાં છાશ હોત તો કૃષ્ણ ભગવાનનો કૃષ્ણ વર્ણ ન હોત. એવી જ રીતે જો ગણપતિ પાસે છાશ હોત તો એમનું જે મોટું પેટ છે જેના લીધે તેઓ લંબોદર કહેવાય છે એ ન કહેવાત. અને જો ચંદ્રમા પાસે છાશ હોત તો એને ક્ષય નામની બીમારી ન થાત. આમ દેવો માટે પણ છાશ દુર્લભ છે, જે પૃથ્વી પરના મનુષ્યો માટે સુલભ છે. આના સંદર્ભમાં આયુર્વેદના મહર્ષિ ભાવપ્રકાશે પોતાના ભાવપ્રકાશ નામના ગ્રંથમાં સરસ મજાનો શ્લોક લખ્યો છે. ન તક્ર સેવી વ્યથતે કદાચિત ન તક્ર દગ્ધાઃ પ્રભવંતી રોગાઃ યથા સુરાણામ અમૃતમ સુખાય તથા નરાણામ ભુવિ તક્રમાહુ. એટલે કે છાશનું સેવન કરનાર કદી કોઈ રોગથી પીડાતો નથી, છાશથી બળેલા રોગો ફરીથી ઉદ્ભવતા નથી અને જેમ દેવતાઓ માટે અમૃત સુખકારક છે તેવી જ રીતે પૃથ્વી પરના મનુષ્યો માટે છાશ એટલે કે તક્ર સુખકારક છે. આયુર્વેદના મહાન વૈદ્ય વૈદ્ય બાપાલાલે તો ડંકાની ચોટે જાહેર કરી દીધું કે છાશ એ આપણું પેનિસિલિન છે.
ગરવિષ એટલે કે કૃત્રિમ વિષ, કોઈ પણ કારણસર શરીરમાં ટોક્સિન્સ એક્યુમ્યુલેટ થાય છે તો એનો સંહાર કરવા માટે છાશ એ ઉત્તમ ઔષધ છે. આંતરડામાં એબનોર્મલ જીવાણુઓને છાશ મારી જોડીને સાફ કરી નાખે છે અને એટલે જ સંગ્રહણી, ગ્રહણી, આમાતિસાર, ડાયરિયા જેવા અનેક રોગોની છાશ ઉત્તમ દવા છે. આયુર્વેદના મહર્ષિઓએ છાશના અલગ અલગ પાંચ પ્રકાર કીધા છે. ચાલો એ પાંચે પ્રકાર કેવી રીતે બને એની વિસ્તૃત જાણકારી લઈએ. સૌથી પહેલો પ્રકાર છે ઘોલ. જે દૂધ મેળવેલું હોય એ મલાઈ સાથે મેળવેલું હોય અને એ દૂધમાં બિલકુલ પાણી નાખ્યા વગર ફક્ત એને મથીને જે બનાવવામાં આવે એનું નામ છે ઘોલ. એના પછી બીજો પ્રકાર છે મથિત, એટલે કે દૂધમાંથી મલાઈ કાઢી નાખવામાં આવે છે અને એ દૂધ મેળવવામાં આવે છે અને એમાં બિલકુલ પાણી નાખ્યા વગર જ્યારે એને મથવામાં આવે છે અને જે પ્રવાહી આપણને મળે છે એનું નામ છે મથિત. ત્યાર પછી ત્રીજો પ્રકાર છે તક્ર, જેમાં ચોથા ભાગનું પાણી નાખવામાં આવ્યું હોય એને જ્યારે મથીને બનાવવામાં આવે છે ત્યારે આપણે મેળવી શકીએ છીએ તક્ર. ત્યાર પછીનો ચોથો પ્રકાર છે ઉદશ્ચિત, એટલે કે જેમાં અડધા ભાગનું પાણી નાખવામાં આવે છે અને મથીને બનાવવામાં આવે છે એનું નામ છે ઉદશ્ચિત. પાંચમો પ્રકાર છે છછીકા, એટલે કે જે દહીં છે એની અંદર પુષ્કળ પાણી નાખીને એકદમ પાતળી છાશ જે બનાવવામાં આવે છે એનું નામ છે છછીકા. છછીકાનું જ અપભ્રંશ થઈને જે શબ્દ આવ્યો છે એ છે છાશ. એટલે કે આપણે જે છાશનું સેવન કરીએ છીએ એ વધારે પાણીવાળી અને મોટા ભાગે નથી સમજ પડતી તો છ ગણું પાણીવાળી છાશ પીવી જોઈએ. પરંતુ આપણે જમવામાં જે છાશ લઈએ છીએ એ કેવી હોય છે એ તમારે નક્કી કરવાનું. વાયુ પ્રકૃતિવાળા વ્યક્તિઓએ છાશનું સેવન સિંધવ મીઠું એમાં નાખીને કરવું જોઈએ. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ છાશનું સેવન સાકર નાખીને કરવું જોઈએ અને કફ પ્રકૃતિવાળા વ્યક્તિઓએ છાશનું સેવન ત્રિકટુ ચૂર્ણ, જે કોઈ પણ જગ્યાએ તમને મળી જશે, એમાં ત્રણ ઔષધિ હોય છે, સૂંઠ, મરી અને પીપર, જેના પરથી એનું નામ બને છે ત્રિકટુ. તો કફવાળા વ્યક્તિઓએ છાશમાં ત્રિકટુ ચૂર્ણ નાખી અને છાશનું સેવન કરવું જોઈએ. મિત્રો, હવે જોઈએ છાશના ગુણ વિશે. જનરલી આપણે સૌ એવું માનીએ છીએ કે છાશ તો ઠંડી, પરંતુ છાશનો સ્વભાવ ગરમ છે, એટલે આઈડિયલી ગરમ ઋતુમાં એ ન પીવી જોઈએ. સામાન્ય રીતે આપણે ઉનાળામાં છાશનું સેવન વધારે કરીએ છીએ, પરંતુ શાસ્ત્રએ કીધું છે કે શરદ અને ગ્રીષ્મ ઋતુ જ્યારે ભયંકર ગરમી હોય છે ત્યારે દહીં અને છાશનું સેવન ન કરવું જોઈએ, એ તમારા શરીરની ગરમી વધારે છે. એના સિવાય જેની ગરમ પ્રકૃતિ છે, જેના શરીરમાં ગરમીને લગતા રોગો થાય છે, જેના શરીરમાં વારંવાર ઘા પડે છે, ચાંદા પડે છે, જેને ચક્કર આવે છે, વારંવાર મૂર્છા થઈ જાય છે, શરીરમાં બધે જ બળતરા થાય છે અને રક્તપિત્ત એટલે કે બ્લીડિંગ ડિસઓર્ડર્સ જેના શરીરમાં જોવા મળે છે એવા વ્યક્તિઓએ બને ત્યાં સુધી છાશનો ઉપયોગ ટાળવો જોઈએ. જનરલી કોઈ પણ પ્રકારના આર્થરાઇટિસમાં પણ ખાટી છાશનું સેવન સર્વદા નિષિદ્ધ હોય છે. હવે પ્રશ્ન થશે કે તો કોણે છાશ પીવી જોઈએ? તો ઠંડીની ઋતુમાં છાશ પીવી હિતાવહ છે. એના સિવાય જેનો જઠરાગ્નિ મંદ છે, જેને ભૂખ નથી લાગતી, પાચનની તકલીફ વારંવાર થાય છે, વારંવાર ઝાડા અને ઉલટી જેવી પાચનની બીમારી થાય છે, એવા વ્યક્તિઓએ ચોક્કસ છાશ પીવી જોઈએ. વળી છાશ મૂત્રલ છે. મૂત્રલ એટલે પેશાબની પ્રવૃત્તિ વધારનાર, એટલે જેને અટકી અટકીને પેશાબ થાય છે એણે પણ છાશનું સેવન કરવું જોઈએ. સ્ત્રોતસ એટલે કે બોડીમાં જેટલી પણ ચેનલ્સ છે એમાં ક્યાંય પણ ઓબ્સ્ટ્રક્શન્સ હોય તો છાશ એને દૂર કરે છે. અને એના સિવાય આયુર્વેદમાં એવું કીધું છે કે મોટા ભાગના રોગોનું કારણ શરીરમાં પેદા થતો આમ છે, એટલે જે પણ આમને લીધે થતા રોગો છે એવા બધા જ રોગોમાં છાશનું સેવન ખૂબ જ હિતાવહ છે. આયુર્વેદના મહર્ષિ ભાવપ્રકાશકારે છાશની ગરિમા જાળવવા માટે એક આખો અધ્યાય તક્ર વર્ગ કરીને એના વિશે લખી નાખ્યો છે. અને એવું કહેવાયું છે કે ભોજનાંતે પીબેત તક્રમ, એટલે કે બપોરનું જમવાનું પતી જાય પછી જો તમે છાશનું સેવન કરો તો એ તમારા શરીરનું સ્વાસ્થ્ય જાળવવામાં ખૂબ મદદરૂપ થશે. તો આશા રાખું છું કે આ માહિતી આપને ખૂબ ઉપયોગી થશે. અમારી આ માહિતીને તમે ઘરે ઘરે પહોંચાડો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.